ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ગાંધીનગર ખાતે કોલેજની હોસ્ટેલમાં એક વિદ્યાર્થીની આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. હવે આ વિદ્યાર્થીની આત્મહત્યા કરી હોવા છતાં પણ સુરક્ષા અંગે કોઈ જ પ્રકારના અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી, ત્યારે ABVP ગાંધીનગરના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વિદ્યાર્થીનીઓની સુરક્ષા એ અમારી પ્રથમ પ્રાથમિકતા છે તેવું તેમના દ્વારા કહેવામાં પણ આવ્યું અને તે માટે હોસ્ટેલમાં ચોવીસ કલાક વોર્ડનની ફરજિયાત હાજરી તથા તાત્કાલિક મેડિકલ સુવિધા ઉપલબ્ધ થાય તેવી માંગણી પણ ABVP ગાંધીનગર દ્વારા કરવામાં આવી છે. ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ગાંધીનગરથી આ સમાચાર સામે આવી રહ્યા છે કે આ હોસ્ટેલમાં જે કોલેજની એક વિદ્યાર્થીની રહેતી હતી તેને આત્મહત્યા કરી હોવા છતાં હજુ સુધી પણ સુરક્ષા અંગે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી અને તે અંગે જ ABVP ગાંધીનગરના કાર્યકર્તાઓ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેમની એક જ માંગ છે કે હવે હોસ્ટેલમાં ચોવીસ કલાક વોર્ડનની ફરજિયાત હાજરી હોય અને તાત્કાલિક મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ થાય.